ખજૂર બિસ્કીટને આ વાનગી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અડધો કિલો જેટલો Khajur લેશું. પછી આ ખજૂરમાંથી આખા ઠળિયા બહાર કાઢી લેવાના છે. પછી Khajur માટે ઠળિયા કાઢીને પછી એક વાસણમાં 2 ચમચી જેટલું ઘી નાખશું. પછી આ ઘીને ઉગાડી લેવાનું છે. ઘી ઉગાડ્યા પછી સુધારેલો Khajur આપણે આમાં એડ કરવાનો છે. પછી આ Khajur જ્યાં સુધી ભેગો ન થાય ત્યાંથી પકાવી લેવું. પછી આપણે ખમણી કરેલું ટોપરું લેવાનું છે. હવે એક પેકેટ મેરીગોલ્ડ બિસ્કીટ લઈ અને કાઢી લેવાના છે. પછી ઘીવાળા હાથ કરીને આ ખજૂરની પેસ્ટને નાની નાની થાબડી કરી અને ગોળ રાઉન્ડ બનાવી લેવાનો છે. આ ખજૂરની પેસ્ટને બિસ્કિટની વચ્ચે, ઉપર અને નીચે ચોંટાડી દેવાની છે. પછી આ બિસ્કિટમાં ટોપરું ભભરાવી દેવાનું છે. પછી આ બિસ્કિટને 4 ભાગમાં કાપી લેવાના છે. તો આ આપણા Khajur biscuit બનીને તૈયાર છે. તો આવી રીતે તમે પણ ટ્રાય કરજો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.